ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલી સેવા રૂરલ હોસ્પિટલમાં ચાલી રહેલા કન્સ્ટ્રક્શનની કામગીરી દરમિયાન ગેસ લાઇન લીકેજ થતાં જ દોડધામ મચી ગઈ હતી. હોસ્પિટલમાં સ્ટાફને તાત્કાલિક સલામતીના ભાગરૂપે વોર્ડમાંથી દર્દીઓને બહાર ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ ગેસ પુરવઠો બંધ કરી લીકેજ બંધ કરાયું હતું. ઝઘડિયામાં સેવા રૂરલ હોસ્પિટલ આવેલી છે, જેમાં તેમની નવી બિલ્ડિંગની કામગીરી ચાલી રહી છે. આજ રોજ જેસીબી મશીન વડે કામગીરી કરતી વખતે મશીનનો પાવડો ગુજરાત ગેસ લાઇનમાં વાગી જતા ગેસ લાઇન લીકેજ થઈ હતી, જેના કારણે લોકોમાં દોડધામ મચી ગઈ હતી. આ સમયે સેવા રૂરલ હોસ્પિટલમાં સંચાલકો અને સ્ટાફે દર્દીઓની સલામતીના ભાગરૂપે તાત્કાલિક હોસ્પિટલના તમામ દર્દીઓને બહાર કાઢી લેવામાં આવ્યા હતા. આ અંગેની જાણ ગુજરાત ગેસ કંપનીના અધિકારીઓને કરવામાં આવતા તેઓ તેમની ટેકનિકલ ટીમને લઈને સ્થળ પર દોડી આવ્યા હતા. ગુજરાત ગેસ કંપની ટીમ પ્રથમ ગેસ પુરવઠો બંધ કરાવી લીકેજ પાઇપલાઇનની રિપેરિંગ કામગીરી કરી હતી. ટીમ લીકેજ બંધ કરાવ્યા બાદ પુનઃ હોસ્પિટલના તમામ દર્દીઓને સલામત રીતે વોર્ડમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ ન થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.